ખૂબ જ મહત્વપૂર્ણ બાબતો. 1. જો હૃદયના ધબકારા અચાનક વધી જાય તો સવારે ખાલી પેટે મધ અને ડુંગળીનું મિશ્રણ ખાવો. 2. જો તમને શ્વાસ લેતી વખતે દુખાવો થાય છે, તો તે પિત્તાશયની પથરીની નિશાની છે. 3. જો હેડકી સતત આવતી હોય તો એક લવિંગ પાણી સાથે ખાવો. આમ કરવાથી હેડકી બંધ થઈ જાય થઈ છે. 4. વધુ પડતું મીઠું વાપરવાથી હાઈ બ્લડ પ્રેશરની સમસ્યા વધી શકે છે. 5. ખૂબ ગરમ ચા પીવાથી દાંતને નુકસાન થાય છે, તેથી ચા હંમેશા થોડી ઠંડી પીવી જોઈએ. 6. જો તમે વારંવાર કિડનીમાં પથરી અને પેશાબની બળતરાથી પરેશાન છો, તો નારિયેળ પાણીનું સેવન કરો. 7. શરીરના કોઈપણ ભાગને ઝેરી જંતુ કરડે તો મૂળાનો રસ લગાવવાથી તરત આરામ મળે છે. 8. જો તમે ઉધરસથી પરેશાન છો તો તેના માટે શેકેલા ચણા ખાવો. 9. જે લોકો રોજ દહીંનું સેવન કરે છે તેમને ક્યારે ઇન્ફેક્શન થતું નથી. 10. પેશાબ કરતી વખતે બળતરા થતી હોય તો નાસ્તામાં એક કાકડી ખાઓ, બળતરા દૂર થઈ જશે. 11. જો તમને તમારા હાથ પગમાં ધ્રુજારીની સમસ્યા છે, તો રાત્રિ ભોજન પછી 2 લવિંગ ચાવીને ગરમ પાણી પીવો. તમને જલ્દી આરામ મળશે. 12. વધુ પાણી પીવાથી કિડનીને નુકસાન નહીં થાય. 13. ભોજન પછી ગોળનું સેવન કરવું ખૂબ જ ફાયદાકારક છે. દરરોજ કોઈને કોઈ સ્વરૂપે ગોળનો ઉપયોગ કરવાથી એનેમિયા થવાનું જોખમ રહેતું નથી. 14. જો તમારા લીવરમાં નબળાઈ હોય તો સવાર સાંજ સાબુદાણાનો ઉપયોગ કરો. 15. જો ખોરાક ખાધા પછી અપચો કે ખાટા ઓડકારની સમસ્યા હોય તો ડુંગળી પર લીંબુ નીચોવીને ભોજન સાથે ખાવું જોઈએ, તેનાથી અપચો થતો નથી. 16. દ્રાક્ષને મીઠા સાથે ખાવાથી ફેફસાનું કેન્સર થતું નથી. 17. પેટમાં વધુ પડતો ગેસ બનતો હોય તો મેથીના દાણાનો ઉપયોગ કરો. 18. જો ગેસને કારણે શરીરના કોઈપણ ભાગમાં દુખાવો થતો હોય તો એક ગ્લાસ ગરમ પાણી પીવાથી ગેસ દૂર થાય છે. 19. જો તમે તમારું હૃદય મજબૂત કરવા માંગો છો તો રોજ એક સફરજન ખાઓ. 20. ઉનાળામાં બંધ શૂઝ પહેરવાથી આંખોની રોશની નબળી પડે છે. 21. જો તમે સ્થૂળતાથી પરેશાન છો અને વજન ઓછી કરવા માંગો છો, તો આદુ અને લીંબુનો રસ સમાન માત્રામાં ભેળવીને પીવાથી સ્થૂળતા ઓછી થાય છે.
22. જો તમે રાત્રે સૂતા પહેલા એક ગ્લાસ પાણી અને એક લવિંગ ખાવો છો તો તમને કબજિયાત, એસિડ અને પેટમાં દુખાવો નહીં થાય. 23. જો તમે તમારું વજન ઓછું કરવા માંગતા હો તો કારેલાનું શાક શ્રેષ્ઠ છે. 24. જે લોકોને શરીરનો દુખાવો થતો હોય તેમને દૂધમાં મખાના મિક્સ કરીને ખાવું જોઈએ, તેનાથી શરીરના દુખાવામાં રાહત મળશે. 25. ખોરાકમાં વધુ પડતા ઘીનું સેવન કરવાથી ગળામાં ઇન્ફેક્શન થાય છે. 26. જો તમારું વજન ખૂબ વધી રહ્યું છે તો કોળાનો રસ પીવો અને તમારું વજન ઓછું થવા લાગશે. 27. શ્વાસની દુર્ગંધનું મુખ્ય કારણ કબજિયાત છે. 28. જો તમે રોટલી ખાતા પહેલા ખજૂરના દાણા ખાવો તો તમે જે પણ ખાવો છો તે જલ્દી પચી જાય છે. 29. જમ્યા પછી તરત સૂવું ન જોઈએ, કારણ કે ખોરાક બરાબર પચતો નથી. 30. જો તમારા વાળ ખરવા લાગ્યા હોય તો ચોખાના પાણીથી માથું ધોઈ લો, તેનાથી તમારા વાળ ખરતા બંધ થઈ જશે. જો તમને આ વિડિયો ગમ્યો હોય તો લાઇક કરો, મિત્રો સાથે શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.